શું 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો માટે પ્રેમ સંબંધ ગુનો છે? ભારતના કાયદા પોસ્કો એક્ટ 2018 મુજબ જો કોઈ વ્યક્તિ 18 વર્ષથી ઓછી ઉંમરના છોકરા કે છોકરી સાથે યૌન સંબંધ બાંધે તો તે ગુનો છે, ભલે તે તેમની સંમતિથી હોય. કાયદો સ્પષ્ટ કહે, 18 વર્ષથી નીચેના કોઈપણ વ્યક્તિને કાયદેસર રીતે સંમતિ આપવા માટે માન્યતા નથી. ફક્ત પ્રેમ કરવો અથવા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બનવું ગુનો નથી, પરંતુ જો તેમાં શારીરિક સંબંધ આવે તો પોસ્કો એક્ટ અને બીએનએસ હેઠળ કડક સજા થાય છે. બીએનએસ સેક્શન 63 અને 64 મુજબ 18 વર્ષથી ઓછી ઉંમરની છોકરી સાથે યૌન સંબંધ બાંધવો બળાત્કાર ગણાય. પોસ્કો એક્ટની કલમ 4, 6, 8 અને 12 હેઠળ નાબાલિગ પર કોઈ પણ શારીરિક, યૌન અથવા અશ્લીલ વર્તન માટે સજા નક્કી છે. સજા શું? ઓછામાં ઓછી 10 વર્ષથી લઈને કેટલીક પરિસ્થિતિમાં આજીવન કેદ અથવા મોતની સજાની જોગવાઈ. સરળ શબ્દોમાં કહીએ તો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વચ્ચે ફક્ત મિત્રતા કે પ્રેમ કાયદેસર ગુનો નથી, પરંતુ જો તેમાં શારીરિક સંબંધ હોય તો તે કાયદેસર ગુનો બની જાય છે અને તેની સજા ખૂબ ગંભીર છે. કાયદાને જાણો, કાયદાનું પાલન કરો અને અનચાહેલા મુશ્કેલીમાંથી બચો.